ઉના તાલુકાના સિમર ગામના દરિયામાં વચ્ચે લંગારેલ બોટમાંથી કિંમત 24,82,092નો વિદેશી દારૂ બિયરનો જથ્થો અને બોટ સાથે મળી કુલ 35,30,092નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. સિમર ગામ પાસે આવેલ બંદરે દરિયામાં આવેલ ભેંસલા ટાપુથી દૂર લંગારેલી બોટમાં 24 લાખથી વધુનો વિવિધ બ્રાન્ડનો ઇંગ્લિશ દારૂ બિયર મળી આવેલ. દારૂ અને એક મોટી ફિશિંગ બોટ સાથે નવ જેટલા ખલાસીઓ અને એક બાળ કિશોર નવાબંદર મરીન પોલીસે પકડી પાડ્યા. પકડાયેલ બોટમાંથી રાત્રિના સમયે સ્થાનિક બે નાની બોટ મારફતે દારૂ કિનારે લાવવામાં આવેલ. દરિયામાં ઓટ આવવાના લીધે બોટ કિનારા સુધી આવી ન હતી ત્યારે પોલીસ દ્વારા દરિયાના પાણીમાંથી દારૂને કિનારા સુધી લાવી ટ્રેક્ટરમાં ભરવામાં આવેલ. વિશાલ ઢોલિયા, રહે ઉમરગામ અને રોનક ટંડેલ, રહે વલસાડ નામના શખ્સોએ દારૂ મોકલ્યો હોવાનું સામે આવ્યું છે. જ્યારે આટલા મોટા જથ્થામાં દારૂ અહીં કોણે મંગાવેલો એ હજુ જાણવા મળ્યું નથી. દિવાળીના તહેવારને લઈને મોટા પ્રમાણમાં મંગાવેલ વિદેશી દારૂનો જથ્થો પકડાઈ જતા મોટા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. Ahir Kalubhai, Diu24×7news, Una.
સાહેબ, સિમર દરિયામાંથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળ્યો છે, શું છે વિગત?
ગઈકાલે હું નવા બંદર પોલીસ સ્ટેશનનો મારી પાસે ચાર્જ છે. હું ઉના પીઆઈ તરીકે છું ને વધારાનો ઉના નવા બંદરનો ચાર્જ છે. એ નવા બંદરની પોલીસ સ્ટેશનથી પેટ્રોલિંગમાં અમે હતા સીમર બાજુ, ત્યાં અમારા ડી સ્ટાફના માણસોને બાતમી મળેલી કે ભાઈ, દરિયામાં દારૂની બોટ છે, એ બાતમી છે પ્રાથમિક લેવલની. ખરેખર બાતમી છે તો પણ ડી સ્ટાફ અને બીજા માણસોથી અમે ખરાઈ કરાવી, ખરેખર શું છે હકીકત, વોચ રાખો ને જાણો. પછી અમને પરફેક્ટ બાતમી મળી કે ભાઈ, દરિયાની અંદર ઇંગ્લિશ દારૂ બોટમાં આવેલો છે. જે અનુસંધાનમાં અમારે ડી સ્ટાફના માણસો, પોલીસની ટીમો બનાવી, જુદી જુદી ટીમો બનાવી, ખાનગી ખાનગી બોટવાળાનો સંપર્ક કર્યો અને આ અમારા સ્ટાફના ડી સ્ટાફના માણસો તથા ઓપી બીટના માણસો હેડ કોન્સ્ટેબલ પાંચાભાઈ, પ્રદ્યુમનસિંહ, જીતેશભાઈ તથા મનુભાઈ વગેરે વગેરે સ્ટાફના ખાનગી વાહન, ખાનગી માણસોનો પણ સંપર્ક કરવો પડ્યો આમાં, કારણ કે અમારે દરિયાની અંદર જવાનું હતું. એટલે અમને અમારા બોટ, ખાનગી બોટનો સંપર્ક કરી ખાનગી બોટવાળાની સાથે લઈ અને પ્રાથમિક પંચનામું કરી પંચો સાથે સદરુ જગ્યાએ અમે તપાસ કરતા કે ભાઈ અમને આ એક બોટ, અજાણી બોટ મળી, બોટનો અમે રાઉન્ડ અપ કરી, રાઉન્ડ અપ કરીને અને બોટને સર્ચિંગ કરતા ખરેખર એની અંદર ઇંગ્લિશ દારૂ હોય, જેથી અમે અંદર ખલાસી અને માણસો હોય જેથી એને રાઉન્ડ અપ કરી અને દરિયા કિનારે અમે લઈ આવ્યા. અને તપાસ કરતા એની અંદર અમને નવ માણસો હતો અને એક સંઘર્ષમાં આવેલું બાળક હતું, 10 જણા હતા. અને એની પૂછપરછમાં એ દારૂ વિશાલ ઢોડિયા ઉમરગામનો છે, એને ભરાયો છે. એની પૂછપરછમાં જે મેઇન જે અમને ટંડેલ છે વિશાલ મહેશ પટેલ, એને અમને પૂછપરછમાં કીધું. અને આ બોટની અંદર ટોટલ દારૂ અમારી સાથે જે મળેલો છે એનો ટોટલ દારૂની કિંમત મુદ્દામાલ સહિતનો 35,57,092નો દારૂ થાય છે. એમાં ઇંગ્લિશ દારૂની કિંમત છે 25,09,092. ટોટલ જુદી જુદી પેટીઓ છે, 417 પેટીઓ થાય છે જુદી જુદી દારૂની, અને એના 8 મોબાઈલ છે. અને આ બોટ પણ અમે કબજે કરી છે અને પોસ્ટે લાવી મુદ્દામાલ અને કાયદેસરની કાર્યવાહી કરી.
સર, દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને આપવાનો હતો એ અંગે શું કહેશો?
જે દારૂ છે ને, અમને જે પૂછપરછ કરી મેઇન આ એક્યુઝ જે છે વિશાલ મહેશ પટેલ, એની પૂછપરછમાં એવું જણાવ્યું અમને કે વિશાલ ઢોડિયા ઉમરગામનો છે, એને દારૂ ભરાયો છે. અહીંયા રોનક ટંડેલ વલસાડનો છે, એને બે ભેગા થઈને મોબાઈલ નંબર પણ અમારી પાસે આવ્યા છે, એને ભરાયો છે. અને અહીંયા ત્યાં દરિયા કિનારે સામો માણસ કોન્ટેક્ટ કરે એટલે એને દારૂ અહીંયા ઉતારવાનો હતો, કોઈએ કોન્ટેક્ટ કરેલો નહોતો એટલે દારૂ ઉતરો નહોતો.
શું થયું સર, દરિયા મારફતે જે દારૂ આવ્યો છે તેમાં અઢળક પ્રમાણમાં દારૂ હતો, જે દારૂ જે છે એટલો જ હતો કે એનાથી પણ વધારે હતો?
દારૂ ટોટલ 415 પેટી હતી. ટોટલ દારૂ 25,09,092નો ઇંગ્લિશ દારૂ હતો અને એક બોટ અમે કબજે કરી. આટલો મુદ્દામાં રિકવર કર્યો.
સર, નાની ઉંમરનું પણ એક બાળક છે, એને પણ આમાં આ ધંધા સાથે.
એ સંઘર્ષમાં આવેલો બાળક છે, એની કાયદેસરની.